Nikita nira institute અંદર આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ઇતિહાસનો બીજો ખૂબ જ મહત્વનો ટોપિક તો કે વેદકાલીન સંસ્કૃતિ અને પહેલું જે છે તો કે સિંધુ ખીણની સંસ્કૃતિ હતી એ વિશે આગલા વિડીયો લેક્ચરની અંદર વાત કરી હતી અને આ વિડીયો લેક્ચરની અંદર પણ આપણે વેદકાલીન સંસ્કૃતિની વાત કરીશું. અને એવી જ રીતે જો આપણે જોઈએ તો કે સિંધુ ખીણની સંસ્કૃતિ જે છે ને એ કઈ રીતે નાશ પામી હતી અને વેદકાલીન સંસ્કૃતિનો ઉદ્ભવ કઈ રીતે થયો હતો એની આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર વાત કરીશું. હવે વાત કરીએ એ પહેલા જો તમે મારી ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન પર ક્લિક કરો કે જેથી મારા વિડીયોનું નોટિફિકેશન જે છે ને એ સૌપ્રથમ તમને મળે. તો ચલો જોઈએ વિડીયો. તો વેદકાલીન સંસ્કૃતિ જે છે ને એ પહેલા તો કઈ રીતે એનો ઉદ્ભવ થયો તો કે હડપ્પીય નગરીય સભ્યતા જે છે ને એ ઈસવીસન પૂર્વે સત્તરસો પચાસની આસપાસ પતન તરફ જઈ રહી હતી, ત્યારે આ સભ્યતા જે છે એ ગ્રામીણ સભ્યતામાં રૂપાંતર થઈ રહી હતી. તો આ સભ્યતા મતલબ કે વૈદિક સંસ્કૃતિનો જે છે એ ગ્રામીણ સભ્યતામાં રૂપાંતર થઈ રહી હતી. ઈસવીસન પૂર્વે પંદરસો ની આસપાસ ઇન્ડો આર્યો કે આર્ય તરીકે ઓળખાતા સમૂહનો ભારતની અંદર પ્રવેશ થયો છે અને જે આર્ય તરીકે ઓળખાયા. અને વૈદિક સંસ્કૃતિ જે છે ને એનો ઉદ્ભવ આમ જોવા જઈએ ને તો ઈસવીસન પૂર્વે પંદરસો થી છસો નો ગણવામાં આવે છે. શું એનો સમયગાળો શું કયો ગણવામાં આવે છે? તો કે અહીંયા ધ્યાન રાખજો કે ઈસવીસન પૂર્વે પંદરસો થી છસો નો ગણવામાં આવે છે. વૈદિક સંસ્કૃતિ જે છે એમનો ઉદ્ભવ પંદરસો થી છસો નો ગણવામાં આવે છે. અને અહીંયા જોજો કે મારો આજનો વિડીયો જે છે ને એના અંતની અંદર હું તમને સવાલ પૂછીશ અને એ સવાલ જે છે એ gpsc ની અંદર પૂછાયેલા છે અને વારંવાર પૂછાય છે. એ એક્ઝામના સવાલ જે છે એ હું તમને પૂછીશ અને એના જવાબ જે છે એ તમારે મને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી કહેવાના રહેશે. તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરતા જજો. હવે આર્યો જે છે ને વેદકાલીન સંસ્કૃતિમાં ખૂબ જ મહત્વની ભૂમિકા કોઈએ ભજવી હોય ને તો એ છે આર્યો. અને લોકમાન્ય તિલક, અહીંયા એવું અલગ અલગ બધાના મત મતાંતર જે છે ને એ બધાના અલગ અલગ છે. કોઈ એવું કહે છે કે ઉત્તર ધ્રુવ તરફથી આવ્યા છે, કોઈ બીજું જ કહે છે, કોઈ બીજું કહે છે, કોઈ ત્રીજું કહે છે. હવે લોકમાન્ય તિલક જે છે કે જેને આપને ગણેશા ગણેશ ચતુર્થી જેવા એ છે, પછી ઉત્તરાયણ જે છે એ બધી વસ્તુના તહેવારો આપ્યા, એ એવા લોકમાન્ય તિલક એવું માને છે કે ઉત્તર ધ્રુવ તરફથી આર્યો આવ્યા હતા. આર્યોનું મૂળ વતન જે છે ને એ ઉત્તર ધ્રુવ હતું.
અને આર્યોએ છે ને આપને એક ખૂબ મહત્વનો તહેવાર આપ્યો, તો કયો? તો કે ઉત્તરાયણ. ઉત્તરાયણ જે છે ને એ આર્યોની દેન છે. કોની દેન છે? તો કે આર્યોની. હવે આર્યોએ આવી અને સૌપ્રથમ સિંધુ પ્રદેશમાં વસવાટ કર્યો. હવે સિંધુ પ્રદેશ એટલે કયો પ્રદેશ? તો કે ઝેલમ, સિંધુ, સતલુજ, રાવી, ચિનાબ, બિયાસ અને સરસ્વતી, આ સાત નદીનો જે સમૂહ હતો કે એનો કાંપવાળો જે પ્રદેશ હતો જેને સપ્ત સિંધુ તરીકે ઓળખવામાં આવતો. શું? કે સપ્ત સિંધુ. તમે પણ તમારી બુકમાં મારી હારે હારે નોટ કરતા જજો કે સપ્ત સિંધુનો પ્રદેશ જે છે એની અંદર ખૂબ, અને આ પ્રદેશ જે છે ને સપ્ત સિંધુનો, એ ખૂબ કાંપવાળો અને ખૂબ ફળદ્રુપ પ્રદેશ હતો. એની અંદર આ લોકોએ વસવાટ કર્યો આર્યોએ. અને શરૂઆતમાં આર્યોએ મજબૂત રાજ્યતંત્ર વિકસાવ્યું હતું અને સમય જતા આર્યોની ટોળી જે છે ને એ અલગ અલગ પ્રદેશમાં ગઈ અને ત્યાં પોતાના અલગ અલગ રાજ્યોની સ્થાપના કરી અને ધીમે ધીમે એ અલગ અલગ રાજ્યો હતા ને એને આર્યવ્રત એક મોટો વિસ્તાર થઈ ગયો, જેને એને આર્યવ્રત નામે ઓળખવામાં આવ્યો એ વિસ્તારને. અને એવું કહેવાય છે કે આર્યોને એક ભરતકુળ નામે એક એક આર્યોનું કુળ હતું કે જેને જે લોકોએ દસ જેટલા રાજવીઓ સાથે યુદ્ધ કર્યું અને આ યુદ્ધ છે ને ઇતિહાસમાં દશરાગ્ન યુદ્ધ તરીકે ઓળખાય છે, દશરાગ્ન યુદ્ધ. અને એ ભરતકુળના આ યુદ્ધની અંદર જે છે ને એ ભરતકુળના આર્યોનો વિજય થયો હતો. કોનો? તો કે ભરતકુળના આર્યોનો વિજય થયો અને તેથી જ આપણા દેશનું નામ ભારત પડ્યું હોય ને એવું પણ માનવામાં આવે છે. અને આર્યોની હવે જોઈએ આર્યોની શાસન વ્યવસ્થા, તો શાસન વ્યવસ્થા કેવી હતી? તો કે શાસન વ્યવસ્થા જે છે ને એ રાજાશાહી પ્રકારની હતી. કયા પ્રકારની હતી? તો કે રાજાશાહી પ્રકારની હતી. અને શાસન વ્યવસ્થાનું સૌથી નાનામાં નાનું એકમ જે છે ને એ કુટુંબ હતું. કયું હતું? નાનું એકમ જે છે એ કુટુંબ હતું. અને કુટુંબ જે છે ને એ પિતૃ પ્રધાન હતું, કે ભાઈ ઘરની અંદર એના પપ્પા કહે તો એમ જ થાય. પિતૃ પ્રધાન કુટુંબ વ્યવસ્થા હતી. અને કુટુંબનો વડો જે છે ને એ કુલપતિ કહેવાતો. કુલપતિ મતલબ કે અહીંયા પિતૃ પ્રધાન હતા, પપ્પા કે એમ થતા હતા તો પપ્પા કુલપતિ કહેવાતા. અને થોડાક કુટુંબ મળી અને ગ્રામ બનતું. શું બનતું? ગ્રામ બનતું. અને થોડાક ગ્રામ મળી અને વિંશ બનતું. શું? વિંશ બનતું. અને વિંશનો વડો જે છે એ વિંશપતિ નામે ઓળખાતો. કયા નામે? તો કે વિંશપતિ નામે. હવે આ જ બધા વિંશપતિ જે છે ને એમાંથી કોઈ એક બળવાન વિંશપતિ હોય ને કે જે તાકાતવાર હોય, કે જેને બધી ખબર પડતી હોય, બુદ્ધિવાન હોય, તાકાતવાર હોય, એ બળવાન વિંશપતિ જે છે ને એ રાજા બનતો. અને રાજાનું પદ જે છે ને એ વંશ પરંપરાગત હતું. એ રાજા બનતો અને રાજ્યનો વિસ્તારનો ના રાજ્ય વિસ્તાર જે છે ને એનો નાનો એવો જ રાજ્ય વિસ્તાર હતો અને તેથી તેને જનપદ તરીકે ઓળખાતો. જે રાજ્ય વિસ્તાર છે એ જનપદ તરીકે ઓળખાતો અને તેથી ત્યાંનો રાજા જે છે ને એ જનપતિ તરીકે પણ કહેવાતો. શું કહેવાતો? તો કે જનપતિ. જનપતિ મતલબ કે લોકોના જે હોય તેમની સેવા કરતો.
તો હવે જોઈએ આર્યોનું આર્થિક જીવન. હવે આર્યોનું આર્થિક જીવન કેવું હતું? તો કે આર્યો જે છે ને એ ગ્રામીણ સંસ્કૃતિ ધરાવતો સમાજ હતો. કેવો? તો કે ગ્રામીણ સંસ્કૃતિ. એટલે ગ્રામીણ સંસ્કૃતિ મતલબ કે એની ગામડાની સંસ્કૃતિ ભાઈ આપણે અત્યારે જોઈએ તો કેવી હોય છે? તો કે ખેતી, પશુપાલન. હવે પશુપાલન એનો મેઇન ધંધો શું હતો? તો કે પશુપાલન. હવે પશુપાલનમાંથી એ ચામડાનો ઉદ્યોગ વિકસાવતો, પછી પોતાનું ખાવા પીવાનું કરી લેતો. એ એનો મેઇન વસ્તુ જે હતી વ્યવહારની તો એ પશુપાલન હતો. અને શરૂઆતમાં એ જો એ લોકોએ છે ને નાણાંનું ચલણ નહોતું વિકસ્યું, અને તેથી તેઓ શું કરતા તો કે કોઈ વસ્તુ જોતી હોય ને તો એમના બદલે સામેવાળાને બીજી વસ્તુ આપતો. એને બાર્ટર સિસ્ટમ, કે વસ્તુના બદલે વસ્તુ. તો એ બાર્ટર સિસ્ટમ એ લોકોએ અપનાવી હતી. કેવી સિસ્ટમ? તો કે બાર્ટર સિસ્ટમ. અહીંયા લખી દઉં છું, બાર્ટર સિસ્ટમ. બાર્ટર સિસ્ટમ હતી. અને પછી એમાં સૌથી મોટામાં મોટી વસ્તુ હતી ને તો કે ગાય હતી. બાર્ટર સિસ્ટમની સૌથી મોટા મોટી વસ્તુ ગાય હતી, કે જે માણસ પાસે સૌથી વધારે ગાયો, સૌથી વધારે ગાયો એટલો જ એ માણસ પૈસાદાર, એટલો માણસ પૈસાદાર ગણાતો. અને સમય જતા ધીમે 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 વિનિમયમાં, વિનિમય મતલબ એક વસ્તુના બદલે વસ્તુના બદલે એ લોકોએ નિષ્ક નામના સુવર્ણ સિક્કાનો ઉપયોગ થવા લાગ્યો. કયા સિક્કા? તો કે નિષ્ક નામના સુવર્ણ સિક્કા જે છે ને એ આર્યોના સમયથી આવ્યા આવ્યા છે આપણા ભારતની અંદર. કયા? તો કે નિષ્ક નામના. હવે આર્યોનું સાંસ્કૃતિક જીવન કેવું હતું? હવે આર્યોના સમયની અંદર આપણા ચાર વેદની રચના થઈ હતી. અને ચાર વેદ જે છે ને એના વિશે આપણે પેલા તો થોડું થોડું જોઈએ. હવે ચાર વેદની અંદર પહેલો વેદ કયો છે? તો કે ઋગ્વેદ. હવે ઋગ્વેદની રચના લગભગ ઈસવીસન પૂર્વે પંદરસો ની અંદર થઈ હતી અને એના સંકલન કરતા છે મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન, મતલબ કે વેદ વ્યાસ જે છે એ ઋગ્વેદની રચના કરી હતી એવું અહીંયા સંકલન કરતા હતા એવું માનવામાં આવે છે. અને ઋગ્વેદની અંદર એક હજાર અને અઠ્યાવીસ મંત્ર યા તો સૂક્ત છે અને એની અંદર દસ મંડળ, મંડળ મતલબ પ્રકરણ, એ ઋગ્વેદને દસ મંડળની અંદર વિભાજિત કરવામાં આવ્યો છે. અને એની અંદર આ બે થી સાત મંડળની રચના જે છે ને એ પહેલા થઈ ગઈ હતી, કે જેને વંશ મંડળ કહેવામાં આવે છે. અને પછીથી કયા? તો કે એક, આઠ અને નવ તથા દસમા મંડળની પછી પછીથી રચના કરવામાં આવી. અને નવમા મંડળની રચના કરવામાં સોમ દેવતાથી સંબંધિત મંત્રનો આધાર લઈ અને થઈ છે એવું માનવામાં આવે છે. અને ઋગ્વેદ જે છે ને એ પુરુષ દેવતાઓની પ્રધાનતા છે. કોની છે? તો કે પુરુષ દેવતાઓની પ્રધાનતા જે છે ને એ ઋગ્વેદની અંદર પુરુષ દેવતાની પ્રધાનતા જોવા મળે છે, આની પ્રધાનતા જોવા મળે છે.
અને ઋગ્વેદની અંદર એક સૌથી મહત્વનો આપણો મંત્ર હતો કે ગાયત્રી મંત્ર જે છે ને એ ઋગ્વેદની અંદરથી એની જ દેન છે. અને ગાયત્રી મંત્રની રચના જે છે ને એ ઋષિ વિશ્વામિત્રએ કરી હતી. કોણે? વિશ્વામિત્ર. હવે ગાયત્રી મંત્ર એટલે કયો મંત્ર? તો કે ઓમ ભૂર્ભુવસ્વઃ, કે જે દુનિયાનો સૌથી શક્તિશાળી મંત્ર ગણવામાં આવે છે. અને બીજો વેદ તો samved. સામવેદને સંગીતની ગંગોત્રી તરીકે ઓળખવામાં આવે છે. આ સવાલ ઘણી બધી વખત અને ઘણી એક્ઝામની અંદર પૂછાયેલો છે કે સંગીતની ગંગોત્રી તરીકે કયા વેદને ઓળખવામાં આવે છે? તો samved આવશે વિદ્યાર્થી મિત્રો એમનો આન્સર. અને હજી પણ કહું છું કે વિડીયોને એન્ડ સુધી જોજો. હું એની અંદર અને એન્ડની અંદર હું તમને પાંચ સવાલ પૂછીશ, એના જવાબ જે છે ને તમારે મને કમેન્ટ બોક્સમાં કહેવાના રહેશે. અને એ બધા સવાલ જે છે એ ક્યાંક ને ક્યાંક તો કોઈકની કોઈક એક્ઝામની અંદર પૂછાયેલા જ છે. અને samved જે છે ને એની અંદરથી સાત આપણા સ્વર જે છે, સાત સ્વર સારેગામા પધની નો માહિતી મળી છે. અને રચનાનો પ્રકાર જે છે ને એ ગાયત્રી છંદની, samved જે છે ને એની રચના જે છે ને ગાયત્રી છંદમાં લખાયેલો છે. અને એમને એમની અંદર અઢારસો ને દસ મંત્ર છે. હવે અઢારસો દસ મંત્ર સામવેદની અંદર છે, એમાંથી સત્તરસો ને ચોત્રીસ મંત્ર જે છે ને એ ઋગ્વેદના છે. કોના છે ભાઈ? ઋગ્વેદના. અને માત્ર ને માત્ર છોતેર મંત્ર જ જે છે ને એ મૌલિક છે. હવે એની અંદર સામવેદની અંદર પૂર્વાચિક અને ઉત્તરાચિક એવા બે ભાગ કરવામાં આવ્યા છે. કયા? તો કે પૂર્વાચિક અને ઉત્તરાચિક એવા બે ભાગ જે છે સામવેદની અંદર. અને આ વેદની પ્રચલિત સંહિતા, આ વેદની અંદર સંહિતા છે. હવે એની સૌથી ફેમસ સંહિતા કઈ છે? તો કે કિથુમ સંહિતા જે છે ને એની ફેમસ સંહિતા છે. અને વર્તમાનની અંદર ત્રણ સંહિતા ઉપલબ્ધ છે. તો કઈ કઈ છે? તો કે એક તો છે કૌથુમ, રાણાયનીય અને જૈમિનીય. હવે ભારતીય સંગીતની ઉત્પત્તિ જ જે છે ને એ આ વેદથી થઈ હોય ને, આ વેદ મતલબ સામવેદથી જ થઈ હોય ને એવું માનવામાં આવે છે. હવે ત્રીજો વેદ, તો ત્રીજો વેદ છે તો કે યજ્ઞ સંબંધિત અને સૂક્તોનો સમૂહ એવો યજુર્વેદ. યજુર્વેદની રચના જે છે ને આંશિક રૂપે ગદ અને પદ બંનેમાં થઈ હોય એવું માનવામાં આવે છે. અને ગદ ભાગને યજુષ કહેવાય છે. આ વેદના યજુષ કહે છે, એથી આ વેદનું નામ યજુર્વેદ પડે છે. અને સૌથી વધુ ભાષ્ય જે છે ને એ આ વેદ પર જ લખાયેલા છે, યજુર્વેદ ઉપર. અને આની અંદર કૃષ્ણ ભાગ અને શુક્લ, કૃષ્ણ યજુર્વેદ, યજુર્વેદની અંદર બે ભાગ છે, કૃષ્ણ યજુર્વેદ અને શુક્લ યજુર્વેદ. અને આ યજુર્વેદની અંદર સૌથી મોટો યજ્ઞ તો કે રાજસુ યજ્ઞ અને વાજપેયી યજ્ઞ ની પહેલી માહિતી જે છે ને ઉલ્લેખ, માહિતીનો ઉલ્લેખ જે છે ને પહેલી વખત એ યજુર્વેદની અંદરથી મળી આવ્યો હતો. હવે રાજસુ યજ્ઞ જે રામ રામે કર્યો હતો અને એના ઘોડાને છૂટો મૂક્યો હતો અને એના એના છોકરા લવ અને કુશે બાંધી લીધો હતો અને એ જમાનાનો સૌથી શક્તિશાળી યજ્ઞ ગણવામાં આવતો હતો અને એવા યજ્ઞની માહિતી જે છે ને એ યજુર્વેદ પરથી મળે છે. હવે સંહિતા જે છે ને કૃષ્ણ વેદની પ્રચલિત સંહિતા જે છે તો એ તૈત્રીય સંહિતા છે અને શુક્લ વેદ શુક્લ યજુર્વેદની પ્રચલિત સંહિતા જે છે એ વજસ્નેહી સંહિતા છે. એવો જ અથર્વવેદ, અથર્વવેદ મતલબ કે ચોથો ચોથો વેદ છે તો કે અથર્વવેદ છે, એની અંદર તંત્ર મંત્રનો સંગ્રહ કરવામાં આવે છે. હવે આ વેદની રચના જે છે ને એ સૌથી છેલ્લે થઈ હતી અને એમની રચનાનો પ્રકાર પણ ગદ અને પદ જ છે. અને અથર્વ વેદની અંદર પણ સાતસો ને એકત્રીસ સૂક્તો છે અને લગભગ છ હજાર જેટલા મંત્ર છે. પહેલા ત્રણ વેદનું વિભાજન મંડળોમાં છે, પરંતુ આ વેદનું વિભાજન જે છે ને એ કાંડમાં છે. શેમાં છે? તો કે કાંડની અંદર છે. અને આર્યોની ભૌતિક સિદ્ધિઓ પરના પુરાવા હોવાથી આ વેદનું ઐતિહાસિક મહત્વ જે છે ને એ ખૂબ જ છે. અને આ વેદની રચના અનાર્ય સંસ્કૃતિની દેન છે. કોની સંસ્કૃતિની? તો કે અનાર્ય સંસ્કૃતિની દેન છે. એવો કયો વેદ? તો કે અથર્વ વેદ જે છે એ અનાર્ય સંસ્કૃતિની દેન છે. હવે અથર્વ વેદની અંદર રોગોને નાશ કરવાનો, જાદુ, વશીકરણ, ભૂત પિશાચ, ધન મેળવવાના, દુશ્મનને હણવાના, ચમત્કારી શક્તિ મેળવવાના એવા વગેરે મંત્ર પણ છે. અને સર્વપ્રથમ કાશી શબ્દનો ઉલ્લેખ આ અથર્વ વેદની અંદર જ મળે છે. પરંતુ કેટલાક વિદ્વાનો જે છે ને એ અથર્વ વેદને વેદ તરીકે સ્વીકારવાનો ઇનકાર કરે છે. હવે આર્યો જે છે, પાછા આવી જઈએ આપણે આપણા મેઇન ટોપિક પર, તો કે આર્યો, આર્યોની શિક્ષણ વ્યવસ્થા કેવી હતી? તો કે વિદ્યાર્થી જે છે ને એ ગુરુ પાસે જઈ અને શિક્ષણ મેળવતો હતો. હવે કેવું શિક્ષણ મેળવતો હતો? કે વેદ, ઇતિહાસ, પુરાણ અને શારીરિક શિક્ષણનું જ્ઞાન અપાતું હતું. અને વર્ણ વ્યવસ્થામાં શૂદ્રોને ઉપનયન કે જનોઈ કે શિક્ષણ મેળવવાની સંસ્કારની પરવાનગી મળતી હતી અને જ્યારે અન્ય ત્રણ વર્ગોને પરવાનગી મળતી હોવાથી તે દ્વિજ કહેવાતા. એ જમાનાની અંદર ચાર વર્ણો હતા: વૈશ્ય, ક્ષુદ્ર, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર. હવે એમના સવાલ જવાબ જોઈએ આપણે. પહેલો સવાલ છે કે આનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સની અંદર આપવાનો જ છે અને આ સવાલ છે gpsc પ્રિલિમ્સ બે હજાર સત્તરની અંદર પૂછાયેલો છે. અને આ સવાલ જે છે આર્યોએ રચેલા ચાર વેદ ગ્રંથોને તેમની રચના યોગ્ય સમય અનુક્રમ પ્રમાણે ગોઠવો. અને હું આશા રાખું છું કે તમે મને આ સવાલનો જવાબ કમેન્ટ બોક્સની અંદર ચોક્કસ રીતે આપશો જ. જોઈએ પછીનો સવાલ, કયો વેદ બીજા ત્રણ વેદ કરતા જુદો તરી આવે છે? તેમનો સાચો જવાબ આવશે અથર્વ વેદ જે છે એ બીજા ત્રણ વેદ કરતા જુદો તરી આવે છે. કેમ કે આની અંદર શું છે? તો કે તંત્ર, મંત્ર નો વેદ છે. જોઈએ પછીનો સવાલ. સવાલ છે, આર્યોના સામાજિક જીવનનું સૌથી નાનું એકમ કયું હતું? તો ભાઈ એનું સૌથી નાનું એકમ હતું કુટુંબ. જોઈએ પછીનો સવાલ, વેદ યુગમાં નીચે પૈકી સંપત્તિનું કયું સૌથી મોટું સ્વરૂપ ગણાતું હતું? આ સવાલનો જવાબ પણ આશા રાખું છું કે તમે લોકો મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી કહેશો. અને આ સવાલ પણ ક્યાંક ને ક્યાંક તો કોઈક ને કોઈક એક્ઝામની અંદર પૂછાયેલા જ છે. ગાયત્રી મંત્રની રચના કયા ઋષિ દ્વારા કરવામાં આવી હતી? તેમનો સાચો જવાબ છે ઋષિ વિશ્વામિત્ર દ્વારા કરવામાં આવી હતી. ધન્યવાદ. જો તમે મારા આજના વિડીયો લેક્ચર તમને સૌને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ બટન પર શેર કરો, ક્લિક કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અને મારા સવાલ જે છે એમની કમેન્ટ બોક્સની અંદર જવાબ આપવાનું પણ ભૂલશો નહીં.